આ બાત કોણ છે? સ્વરૂપ, અરે સ્વરૂપજીના ભાઈ છો, કેવું લાગી રહ્યું છે જીતનો જશ્ન?
હા, જોરદાર જોરદાર જીતનો જશન જોરદાર લાગી રહ્યો છે.
એમ કેવો ઉત્સવ મનાવવાનો છે હવે?
હા, એકદમ જોરદાર.
કોનો તમે
અરે સાહેબ,
આભાર કોનો માનશો તમે?
આભાર, અઢારે કોમનો આભાર જ માનીશું.
એવું છે એમ?
હા.
અને તમને ભરોસો હતો? 18 રાઉન્ડથી સતત કોંગ્રેસ આગળ હતું, છેલ્લા 5 રાઉન્ડો બાકી હતા, તમને ભરોસો હતો?
હા, તો હતો કે અમારી વિજય થશે, બીજેપીનો વિજય થશે જ, હતો જ ભરોસો,
કારણ કે સરસાઈ બહુ જ પાતળી રહી છે એટલે તમને ભરોસો હતો એમ?
એકદમ ભરોસો હતો. હા.
કેવી હવે આશા અપેક્ષા, જનતાની આશા અપેક્ષા ઉપર શું તમારો ભાઈ સ્વરૂપજી ખરા ઉતરશે કે કેમ?
હા, બરોબર ખરા ઉતરશે. અઢારે કોમનું કામ કરવાના છે વાવ વિધાનસભાનું.
એમ તમને ભરોસો છે?
હા, પાક્કો પાકો.
એમ તમે એક ભાઈ છો અને એ જ વિસ્તારના તમે નાગરિક છો, તમે મતદાન કર્યું છે, પણ મારે એક તમને સવાલ પૂછવો છે કે વિકાસના બાબતમાં તમે શું કહેશો?
વિકાસ દરેક સમાજનો ને દરેક વાવ વિધાનસભાનો વિકાસ જ કરવાનો છે. રોડ, રસ્તા, પાણીની દરેક સમસ્યા છે એ દૂર કરવાની છે.
કારણ કે 2.5-3 વર્ષનો એમનો જોડે સમય છે, તો આ 3 વર્ષની અંદર શું સ્વરૂપજી પરફોર્મન્સ કરીને બતાવશે જેથી કરીને ઉપર સંગઠનમાં સરકારમાં કહી શકે કે મને થોડા સમયમાં પણ એટલો મને શ્રેય તમે આપ્યો છે તો હું પૂરો વિકાસ કરીને બતાવું છું?
હમ. હા, પૂરેપૂરો વિકાસ કરીને બતાવશે સમાજનો.
એમ તમને ભરોસો છે?
પૂરેપૂરો.
હા, મારો તમને આખરી સવાલ છે, તમારા ભાઈ સ્વરૂપજી આજે ધારાસભ્ય બન્યા છે, વિધાનસભામાં બેસ્યા છે, ખાસ કરીને એવો કયો મુદ્દો છે કે જે તાત્કાલિક ધોરણે હલ થાય અને તાત્કાલિક ધોરણે હલ થયા પછી વાવની જનતા માટે પહેલો મુદ્દાનું વિકાસનું કામ કયું કરશે?
પાણીને વીજળી માટે ખાસ, પાણી વીજળીના રસ્તા માટે ખાસ ધ્યાન આપશે અને દરેક જનતાને સારી રીતે દરેક કોનું કામ કરશે. મારા ભાઈ દિલ ખુશ છે એકદમ, એકદમ એકદમ આનંદ આનંદ.
દિલ ખુશ છે, ગદગદ છે, એમ આનંદિત? ઘરે બધી વાત થઈ ગઈ?
હા, એકદમ.
ઘરે વાત થઈ ગઈ ફોનમાં કે જીતી ગયા છે સાહેબ?
હા, થઈ ગઈ. હા, જીતી ગઈ છે.
એવું છે એમ?
આવો બડે ધૂમ.
હા, તો આપણી સાથે સ્વરૂપજી ઠાકોરના ભાઈ છે કે કહી રહ્યા છે કે ઘરે વાત થઈ ગઈ છે અને મારી ફર્સ્ટ પ્રાયોરિટી વિકાસની હશે અને વિકાસ વાવમાં કોઈ પણ પ્રકારનો બાકી નહીં રહી, એ પણ એમનું કહેવું છે. હવે જોઈએ છીએ આવનારો સમય સ્વરૂપજી કેવો પરફોર્મન્સ કરે છે, પરંતુ ચોક્કસ 18 રાઉન્ડના અંતે 5 રાઉન્ડમાં છેલ્લે ભારતીય જનતા પાર્ટીએ એ કોંગ્રેસના પંજાને નીચોડ્યું છે અને ગુલાબને ખીલવા નથી દીધું અને એ જગ્યા ઉપર ખીલે છે કમળ. નમસ્તે, નોલેજ ટુડેમાં હું મુકેશ માળી.